તો કેમ છો બધા? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને હવે વાગી ગયા છે સવારના અગિયાર જેવું, તો દસક મિનિટની જ વાર છે હવે અગિયારમાં. તો હવે વ્લોગ ચાલુ કરું છું. આજ થોડુંક ઉઠવા મોડું થઈ ગયું, કારણ કે કાલ રાતે તો પપ્પાને મૂકવા ગયો હતો બે વાગે, એટલે બે વાગી ગયા હતા, એક દોઢ વાગે ગયો હતો મૂકવા, તો બે વાગી ગયા હતા એટલે મોડું થઈ ગયું ઉઠવામાં થોડુંક. તો હવે વ્લોગ ચાલુ કરું છું અત્યારે, અને પછી કાલે પાછો કાલનો વ્લોગ જે હતો એ પરમ દિવસનો એ અપલોડ કર્યો એટલે વાર લાગી ગઈ, અને કાલનો વ્લોગ છે એ એડિટિંગ કર્યો, તો હજી કાલનો જે વ્લોગ છે એ અપલોડ કરવાનો બાકી છે. તો ચાલો હવે પહેલાં જાઉં છું હવે વેરો ભરવા માટે. તો ઘરનો વેરો છે એ ભરવા જવાનો છે, કેટલા દિવસથી આવી ગયો છે પણ મારા પપ્પા કહેતા હતા, તો હવે ટાઈમ મળ્યો છે તો હવે જાઉં છું. તો ચાલો હવે વેરો ભરવા જવાનું છે. તો હવે ટીવીએસની તો કીક થઈ ગઈ છે એટલે પાછી નથી આવતી, એટલા માટે એને નથી લઈ જવું. તો હવે લઈ જાઉં છું પ્લેજર, એ બહાર કાઢ્યું છે, ચાલુ કરી નાખ્યું છે. તો ચાલો હવે પેલા વેરો ભરી આવું, પછી આપણે આવીને કાલનો વ્લોગ છે એ અપલોડ કરવાનો છે, અને આવીને આ ટીવીએસને શોરૂમે મૂકવા જવાનું છે. અને સ્પ્રિંગ તૂટી ગઈ છે અંદરની કીકની, એટલે એને શોરૂમે મૂકવા જવાનું છે ને પ્લેજરના અહીંયા ઘરે આપણે ગેરેજે ખોલવાનું છે. એટલે એ થોડુંક મૂંઝાય છે તો એર ફિલ્ટર એનું બદલાવાનું છે, તો એ કરી નાખી. તો ચાલો વ્લોગ જોતા રહેજો. વાગી ગયા છે અગિયાર, તો હવે પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું, તો વ્લોગ જોતા રહેજો. ચાલો હવે ગેરેજ બંધ કરું છું. તો હવે નીકળી ગયો છું એર ફિલ્ટર લેવા માટે ટીવીએસ પ્લેજરનું. એર ફિલ્ટર લઈ લીધું છે અહીંથી, તો હવે નીકળી ગયો છું.
તો ચાલો હવે ઘરે જઈને પછી આપણે વિલોગ આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. તો કેમ છો બધાય? આવી ગયો છું ગેરેજમાં. તો હવે આજે વિલોગ આગળ વધારવામાં વાર લાગી ગઈ, કારણ કે આજે પ્લેઝરમાં ને એમાં મતતા હતા એટલે વાર લાગી ગઈ. તો પ્લેઝરનું એર ફિલ્ટર ને એ બધું બદલાવ્યું, લેવા ગયો હતો. તમે વિલોગમાં આગળ જોયું તો એ લેવા ગયો હતો એટલે પછી ટાઈમ જ ન મળ્યો વિલોગ આગળ વધારવાનો. તો હવે દૂધ લઈને આવી ગયો છું. તો ટીવીએસનું તો કામ બાકી છે, કારણ કે એની કીકની સ્પ્રિંગ કાલ તૂટી ગઈ હતી, તો હજી કીક નીચે જ પડી જાય છે ચાલુમાં. તો હવે કાલે કરવા જવાનું છે. અને કાકાનું આજ લીવના થોડુંક રિપેરિંગ કર્યું એટલે મોડું થઈ ગયું. તો આપણું ટીવીએસ તો બાકી રહી ગયું છે, તો એને કાલ કરવાનું છે. તો હવે આવ્યો તો એને અંદર મૂકવા, કાકાનું લીવના કર્યું છે થોડુંક રિપેરિંગ. તો ચાલો અંદર મૂકી દઉં ટીવીએસ. તો હવે ટીવીએસને અંદર મૂકી દીધું છે. તો ચાલો હવે વાગી ગયા છે સાંજના સાડા નવ જેવું થઈ ગયું છે. તો વિલોગને અહીંયા કરું છું પૂરો. તો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો વિલોગને કરું છું પૂરો. મળીએ કાલના નવા વિલોગમાં. હજી કાલનો વિલોગ છે એ એડિટિંગ કરી નાખ્યો છે, પણ અપલોડ કરવાનો બાકી છે, તો એને અપલોડ કરી નાખું ને આને એડિટિંગ કરી નાખું, આને કરીશ કાલે સવારે. તો ચાલો હવે ગેરેજને કરું છું બંધ.